એ હું છે. જેમ બધા દાગીનામાં સોનું કોમન છે, એમ જે હું અસ્તિત્વ છે કોમન છે, વ્યાપક છે, પૂર્ણ છે. વિવેકની પરિભાષામાં કે આ હુંનો નાશ થતો નથી. આ શરીર એક દિવસે હતું, હાલ પણ દેખાય છે અને એક દિવસ નહીં પણ હોય. માટે એને સંતો મિથ્યા પણ કહે છે, ઘણા નાશવંત કહે છે. અને જે હું છે અવિનાશી છે, એનો નાશ થતો નથી. આટલું તમારું જ્ઞાન છે. હુંનો નાશ થતો નથી એટલે જેનો નાશ નથી થતો એને સત કહેવાય. અને સત એ તમારું થાય તો તમે કોણ છો? કાજુ બદામ લાવવું પડ્યું, સમજી જાય તો કોઈ પાઠ કર્યો? જ્ઞાન જેવો સહેલામાં સહેલો કોઈ વિષય નથી, પણ શ્રદ્ધા યુક્ત થઈ સદગુરુ ચરણે સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી અને સમર્પિત થાય છે તો જ્ઞાન સહેલામાં સહેલો વિષય છે. અને એના જેવો અઘરામાં અઘરો પણ નથી. જો તમને શ્રદ્ધા નથી, સંતોના વચન ઉપર વિશ્વાસ નથી, તો આ જ્ઞાન છે ને એ અઘરું થઈ જાય છે. આ માર્ગમાં કોઈ નડતું નથી. કોઈ કુટુંબ, પરિવાર, પતિ પત્ની કોઈ આ જ્ઞાનમાં નડતું નથી. પણ એક સૂક્ષ્મ અહમ છે. એ સૂક્ષ્મ અહમ જ્ઞાનમાં બાધક બને છે. એને સંતોને વેદની ભાષામાં અહંકાર પણ કહે છે. એટલે સંતોએ કહ્યું છે કે હરિનો માર્ગ છે સુરાનો નહીં કારનું કામ. પ્રથમ પહેલા મસ્તક મૂકીને વર્તી લેવો. પોત રૂપે ફલિત થયેલો અહંકાર, હું જોઉં છું, હું સાંભળું છું, હું સ્પર્શ કરું છું, હું ચાખું છું, શું છે? અહંકાર છે. કરતા કોણ છે? અહંકાર છે. અને આ ન પડે ને ત્યાં સુધી જ્ઞાન થાય એવું નથી. એટલે ગુરુ પેલું એ લઈ લે છે.
નકર ગુરુને ગણે એવું નહીં હો, સમજાય છે ને? પણ ગુરુ શું કરે છે? યુક્તિ દ્વારા બાધિત કરી નાખે છે. ખુદા નહીં હૈ, ફકીર કે છે ખુદા નહીં હૈ. બાદશાહે ફરમાન કર્યું કે એનું ધડ, એનું મસ્તક ધડથી જુદું કરી નાખો. ઊંચું સ્ટેજ બનાવ્યું છે અને સ્ટેજ ઉપરથી જલ્લાદને ઓર્ડર કર્યો કે એનું મસ્તક કાપી નાખો. ફકીર કહે છે ખુદા નહીં હૈ. કાપી નાખ્યું, ગબડતું ગબડતું નીચે આવ્યું ને મસ્તક કહે છે એ ખુદા હૈ. કે પેલું કેમ નહીં? એ તો કે કપાય નહીં ત્યાં સુધી સમજાય એવું. તમે જે જુઓ છો એ વસ્તુ છે જ નહીં. આ બહુ સમજવા જેવી વાત છે. તમે જે જુઓ છો એ વાસ્તવમાં નથી. એને આજનું વિજ્ઞાન, આજ તો ભણેલો વર્ગ છે, અત્યારે તો બહુ એજ્યુકેશન આગળ છે. આજનું વિજ્ઞાન કહે છે the event means એક ઘટના છે, ઘટના વાસ્તવમાં કોઈ વસ્તુ છે જ નહીં અને નથી અને નડે નડે જે ના હોય. સપનામાં હાથી દેખાય પણ હવારે બેહવાના કોમમાં ન મારા વીરા, સમજાય છે? એમ આ દેખાય છે તો છે જ નહીં. અને આ દેખાય એને હાથું માને, એને જ્ઞાન આજે નહીં, કાલે નહીં ને ક્યારેય નહીં. પણ કોણ કે છે? આ તો વચન વાળાનો દેશ, મરીને જીવેનો દેશ એવો જાણજો નો નામ સમાન નહીં નાણો. જેને મરતો ના આવડે ને એને જીવતો એ ના આવડે સાહેબ. અને મરવાની કલા મારો સદગુરુ શીખવાડે, તાકાત નથી કોઈ શીખવાડી શકે. મરતા એક્સિડન્ટમાં મરી ગયા, કોરોનામાં ઘણા કેમ મરી ગયા, ખ્યાલ આવે છે? રોગથી મરી ગયા. પણ મરવું હોય તો ગુરુચરણે મરો, અને ગુરુચરણે મરી જાય આઝાદ પંછી સાહેબ. એટલે કે છે કે મરીને જીવે નવું જીવન આપે છે સદગુરુ. ગુરુના ચરણમાં જેનું મહામૃત્યુ થયું છે એ પુરુષ આઝાદ થઈ ગયા છે.
અને મરતો ના આવડે ને જીવતા ના આવડે. અહીંયા મરવાની કલા. ફોરેનથી કાકો આયા, બે ભાઈબંધ હતા, એક ગામડાના હતા અને ફોરેન ગયેલા. એ બે ભાઈબંધ અહીંયા આવી ગયા છે ગામડામાં. એટલે ગામડાના મિત્રને કહે છે કે તને ખબર છે વિજ્ઞાન કેટલું આગળ વધ્યું છે? અમેરિકાની અંદર એવું મશીન નીકળ્યું છે, એમાં ઘઉં નાખો આટો થઈ જાય, લોટ બંધાઈ જાય, રોટલી વણાઈ જાય, શેકાઈને બહાર આવી જાય. આટલી લોબી પ્રોસેસ છે. એટલે ઇન્ડિયા વાળા કાકો કે બસ, કે આવડું જ મશીન? કે ઇન્ડિયા મોટું છે? કે હા, ઇન્ડિયાની અંદર મશીન બનાવ્યું છે, એમાં ઘઉં નાખો દળી જાય, લોટ બંધાઈ જાય, રોટલી વણાઈ જાય, શેકાઈ જાય અને બહાર આવે ને ન ગમે ને પાછી નાખો તો ઘઉં થઈને આવી જાય. સમજ્યા તમે? આ સદગુરુનું મશીન છે. આ બાજુથી કૂતરું નાખો, પેલી બાજુ ભગવાન થઈને નીકળી જાય. સમજાય છે ને? તમે બૌદ્ધિક છો એટલે ઈશારા સમજી જજો. સમજાય છે? કૂતરામાં, હાથીમાં, ચંડાળમાં ને બ્રાહ્મણમાં સમદર્શન કરે છે ઈ પંડિત છે. બધામાં સમદર્શન કરે છે. ફોરેનથી આયા એક ભાઈ હતા, તે ગોરા લોકો હતા, તે લારી ઉપર ભજીયો ખાવા બેઠા. વિચાર કર્યો કે આ મરચું ઘાલ્યું છે એવી રીતે, હોદો દેખાતો, આ મરચું અંદર ઘાલ્યું છે. આનો જવાબ જર્યો. પેલાને પૂછ્યું લારી કે my India, શું કે માય? એ પાછો અમેરિકા જઈને એના પિતાને પૂછ્યું કે આવું છું કે મરચું હતું અંદર હોતો દેખાતો નથી. કે વાત મરવા દે ઇન્ડિયાને, કે મેં સમોસા ખાધા હતા એમાં મસાલો કેવી રીતે ગાલ્યો એ ઉકલ્યું નહીં, તું પાછું મરચાનું લઈને આવ્યો. હજી પેલું તો ઊભું છે અને પાછો નવો ડબ્બો લઈને તું આવ્યો. આ તો ઇન્ડિયા છે. કોઈ કે છે ભગવાન અંદર છે ને કોઈ કે છે બહાર. ઇન્સ્પેક્ટર સાહેબની બદલી થઈ. શું થયું? સામાન ફેરવવો તો ને 4 વાગે વહેલા ઉઠ્યા બેન ને બે સાહેબ હતા, ઇન્સ્પેક્ટર બે જણા. પછી મોટી તિજોરી વજનદાર, એટલે સાહેબને બેનની ઈચ્છા હતી બહાર કાઢવી હતી. એટલે પેલા ડ્યુટી ઉપરથી પોલીસ વાળા હતા કે સાહેબ મદદ કરું કરીએ તમે કહેતા હોય તો, કે હા કે આવો ને કે વજનદાર. સાહેબ અને બેન આ તિજોરીને બહાર ઠેલે અને પોલીસ વાળા મોય ઠેલે. સમજો ઘણો નાટકો થયો છે. કોઈ કહે છે ભગવાન મોય છે અને કોઈ કહે છે બહાર છે, પણ હું તો એમ કહું છું કે ભગવાન છે બહાર ભીતર એક નિરંતર બાજે નાદ ગગન મેં. શું કહે છે? એક નિરંતર છે, અંતર નથી. મોયનો બહાર જેવું પણ અમારે સમજાવવું કેવું પડે છે. મોયલો બોલે છે, મોયલો બોલે છે, સમજાવવા દખત કહેવાય છે, પણ મોય તો ડોક્ટરના હાથમાં કોઈ આવ્યું સમજાય છે? ડોક્ટરનો મોય કોંતીભાઈ રમણ મહારાજ કે ફલાણા મહારાજ નહીં, હજી જડ્યા અને ખોરવાનું ચાલુ છે, જડ્યા નહીં ખોરવાનું. તમારો પરમાત્મા એવો નથી તે એક કોઠડીમાં પૂરી દો અને કોઠડીમાં પૂરાઈ જાય એ ભગવાન હોય. જનક રાજાએ અષ્ટવક્રાએ જનકને જ્ઞાન આલ્યું, પણ ઘણી વાર હોય જૂના સંસ્કારો કામ કરતા હોય, એટલે જનકે પલોટી મારી સોહમ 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 તો ધ્યાન કર, તે હું છું, તે હું છું. અષ્ટવક્રાએ ઓમ જોયું કે આ નવું લપસોથી લાયા, તમને સમજણ પડે બધો ને આ નવું લાયા તો સોહમ સોહમ. એટલે અષ્ટવક્રા હમા બેસીને કે આ દંડો મારો છે, આ દંડો મારો છે, આ દંડો મારો છે. જનકનું ધ્યાન તૂટ્યું કે શું કે કે કરો છો, દંડો તો મારો છે, તું શું કે કરે છે કે સોહમ છે, હું છું, હું તું છે ના નહીં કોઈ તને મટી જાય તાર, અને મારી જ્યાં નહીં બોલાવો તો હું થોડો પટી જવાનો છું. તમને સમજણ હારી પડે. આમ ભગવાનની જે ના બોલીએ તો ભગવાનનું કોઈ નુકસાન નહીં, આપણને પડે છે, એ તો કોઈ ફેર પડતો નથી. પાંચ ઋષિ મુનિ બેઠા છે, મૈત્રી છે, અગસ્ત્ય છે, પારાશર છે, આવા બધા સંતો બેઠા.
ત્યાં થઈને ગુણિકા જાય છે, નૃત્ય ગાન કરીને ગુણિકા કહેતા, અત્યારે આપણે એક્ટ્રેસ કહીએ છીએ. એટલે બધા જોઈને હસ્યા, ઋષિ મુનિઓ હસ્યા, હાસ્ય. એટલે ઊભી રહી ગુણિકા. એટલે શું કહે છે ગુણિકા? તમે જે જુઓ છો એ હું નથી, અને તમે બધા જુઓ છો એ પૂરણ નથી. શું કહે છે? તમે જુઓ છો એ હું નથી, અને કર્મથી માનતા હોય તો એ નથી, હું આગળ છે. હુંમાં કર્મ છે અને નહીં તો કાઢવાની ખોટી મજૂરી હું કરી? તમે સમજો? બધી ગોપીઓનું ખાઈ ગયા તો એ સદા ઉપવાસી, અને 16,000 રોણીએ કૃષ્ણ કે બ્રહ્મચારી. કો આ વાત આપણને નહીં બેસતી. એટલે તમે જે મોનો છો એ હું નથી, કર્મથી માનતા હોય તો એ હું નથી, અને તમે જે ભાષાથી માનો છો એ હું નથી. આ તો તમારા સંસ્કારો છે, અને હુંમાં કોઈ છે નહીં. એટલે બધાએ વિચાર કર્યો કે વાતો જ્ઞાનની કરે છે, લાવો પરીક્ષા કરીએ. શું કરીએ? પરીક્ષા. કહાં સે આઈ, પહેલો પ્રશ્ન પૂછ્યો. કહાં જાના હૈ ઓર કહાં રહેતી હૈ? ત્યારે ગુણિકા કહે છે, અપન આપ સે આઈ, અપન આપ મેં રહેતી હું ઓર અપન આપ મેં જાઉંગી. હું મારા મહિમામાં છું, છું ને છું. કહેવાનો આશય છે, કેવા હરખું કે છે. આ કોરડા છે ને, કોરડા, આ કોરડા ગામનું આકાશ મુંબઈ જાય, સમજે? જાય હોય તો ન જાય. એટલે આપણે કોઈ દાડો વિચાર નહીં કરવાનો કે આપણે ચોક જવાનું છે, કે અમારા ગયડા જતા રહ્યા છે, કે અમારા ગુરુ જતા રહ્યા છે, આવું મગજમાં લાવવાનો. એટલે સંતો સમજાવા કે આવે જાવે સો માયા, સંતો આવે જાવે સો માયા, એવું કે છે. આવન જાય. તમે જોજો, આ બોધની મેથડ છે. હમણાં એક સંત મહાત્મા ગાય છે કે વૃત્તિના વેગ સૌ વેગળા થયા, ઠરવાનું મળ્યું આનંદ હતી સુધરાનું સુખ. તો આવા ગમન જે દોડ હતી એ મનની હતી. કોંતીરોમમાં કોઈ હતો?
દોડ મનની હતી. આવાગમન મનને લાગુ પડ્યું છે. જન્મ મરણ મનને આરોપ કર્યો, શરીરને આરોપ કર્યો છે. અને આ શરીરમાંથી પ્રાણરૂપી ધન હો, નકર અમારા તો પરંપરામાં કહે છે કેટલા હાલશો બોલજો, લખાવો, કાપી નાખજો, આ યુટ્યુબ વાળા લેતા હોય. પરિબ્રહ્મ સાથે વિવાહ આદરવાને પૈઠન કરેલું પેલું માગે ભાઈ રે મમુક્ષુને શબ્દ બાણ વાગે. બાપુ સાહેબ કહે છે ગુરુ કશું લેતા નથી અને ચેલો કશું આપતો નથી. આ તો એક યુક્તિ છે. શું છે? યુક્તિ છે, કરવી પડે છે. પણ તકલીફ ક્યાં તે છે કે ગુરુને લેવું છે અને ચેલો આપતો નહીં, એટલે ઝઘડો ચાલુ થાય, ઝઘડો થાય પાછો. તમે સમજી ગયા. આ માર્ગ છે પરમાર્થનો. કનો છે? પરમાર્થ. આ માર્ગ મટવાનો છે, કુરબાનીનો છે, પતી જવાનો માર્ગ છે. કાંઈ પ્રાપ્ત કરવાનું નથી, કાંઈ મેળવવાનું નથી. અમારું વેદાંત તો એમ કે છે કે નિત્ય પ્રાપ્તની પ્રાપ્તિ, જે નિત્ય પ્રાપ્ત છે. ગડો હોય ને ગડો, એમાં આકાશ હોય ને.